સુરતના અડાજણ વિસ્તારમાં એક હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં મૃતકના નાના ભાઈને એક પરિણીત મહિલા સાથે અનૈતિક સંબંધ હતા. નાનો ભાઈ પરિણીત મહિલાને 7 મહિના પહેલા ભગાડીને લઈ ગયો હતો. જોકે ત્યારબાદ મહિલાને તરછોડી દેતા તેમના જ પુત્રો દ્વારા સમાધાન માટે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં બોલાચાલી થતા પરિણીત મહિલાના દીકરાઓએ પ્રેમીના મોટા ભાઈની હત્યા કરી નાખી હતી. જે મામલે પોલીસે હત્યારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં એક પરિણીત મહિલાને તેમના જ સમાજના એક ઈસમ સાથે આંખ મળી ગઈ હતી. બંને વચ્ચે પ્રેમ પરિણમતા આજથી 7એક મહિના પહેલા બંને ભાગી ગયા હતા. આ પરિણીત મહિલાને પહેલેથી જ 2 દીકરાઓ છે. જ્યારે આ પ્રેમી સાથે ભાગી ત્યારે દીકરાઓ અહીંયા જ હતા. જોકે ત્યારબાદ પ્રેમી દીપકે મહિલાને તરછોડી દીધી હતી, જેથી સમાજના લોકો અને તેમના દીકરાઓએ સમાધાન પેઠે દીપકને 5.50 લાખનો દંડ કર્યો હતો. આ દીપક દેવી પૂજક પરિવારનો છે અને પોતે છૂટક મજૂરી કરતો હતો, જેથી તેમને દંડ કરાતા તેમનો મોટો ભાઈ જયંતિ પણ સમાધાનની બેઠકમાં ભાગ લેવા સુરત આવ્યો હતો. જ્યારે સમાધાનની બેઠક ચાલતી હતી ત્યારે જયંતિભાઈ, રવિ ભુરિયો અને રાહુલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ મામલે રવિ અને તેમના સાગરીતોએ જયંતિભાઈને તીક્ષ્ણ હથિયાર મારી દેતા ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં જેમનું મોત નીપજ્યું છે. જેથી પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા રવિ ભુરિયા અને રાહુલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો બનેલો છે, જેની અંદર દેવી પૂજક સમાજમાં અંદરો અંદરનો બનાવ છે. એની અંદર આ કામે મરણ જનારના ભાઈ એક દેવી પૂજક બેનના પ્રેમમાં હતો અને એને સમાધાન માટે આ લોકો અવારનવાર છેલ્લા 6-7 મહિનાથી પ્રયત્ન કરતા હતા, પરંતુ એમના વચ્ચે સમાધાન થતું ન હતું. અને ગઈકાલે આ જે બનાવ બન્યો એના એક દિવસ પહેલાં આ લોકોએ સમાજ માટે એસએમસી આવાસ પાસે ભેગા થયેલા અને અચાનક આ કામના આરોપીઓ ત્યાં આવેલા અને એ લોકોને સમાધાન ના કરી અને આ કામે જે મરણ જનાર છે જયંતિભાઈ, એને ઉપાડી અને રિક્ષામાં નાખીને એને જહાંગીરપુરા બાજુ લઈ ગયેલા હતા અને ત્યાંથી એને મારી અને પાછા ફરીથી ત્યાં નાખી ગયેલા. એ દરમિયાન એમને વધારે મૂળ માર વાગેલો હોય અને બીજી ઈજા થઈ, જેથી એનું મરણ ગયેલ છે, એટલે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ ગુનામાં કુલ 4 આરોપી છે એફઆઈઆરમાં, એમાં 3 આરોપી અટક કરવામાં આવેલ છે.
આરોપીનું નામ શું છે?
આરોપીઓમાં અલગ અલગ આરોપી છે. એમાં એક તો રાજુભાઈ છે, જે રાજુભાઈનો છોકરો છે રવિભાઈ રાજુભાઈ, ભુરિયાભાઈ રાજુભાઈ અને રાહુલ, જેના પૂરા નામની ખબર નથી, એવા 4 આરોપી છે. એમને અત્યારે એમાંથી 3 આરોપી અટક કરવામાં આવેલ છે.
સમાધાન કરવાનું મર્ડર કેમ કરવાનું?
આમાં સમાધાનમાં એમનું સમાધાન થયું નહીં અને એટલે એ લોકોને લાગ્યું કે હવે પૈસા બી મળશે નહીં અને આ લોકો અને ફરીથી એ લોકો ભાગી જવાની પેરવીમાં હતા, એટલે ફરીથી એ લોકોએ પેલા ભાઈને સમાધાન કરવા જે આવેલો આરોપી, જે દીપકભાઈ કરીને છે, એનો ભાઈ જયંતિભાઈ, એ સમાધાન કરવા એનું એને ઉપાડી લઈ ગયા અને મૂળ માર મારે અને પછી મરણ ગયેલ છે.
હાલ કેટલા આરોપી પકડાયા હતા?
હાલ 3 આરોપી પકડવામાં આવે છે.
Bureau report, S24 news, Surat.